બાપા, મારે એક ઈચ્છા છે, અમે ત્રણ કલાકારો કદાચ ભાઈને હજુ પાંચેક મિનિટ લંબાઈ. હકાભા, હવે આટલી મોજ ખાલી પાંચ મિનિટ આપ.
હકાભા આવી જાઓ.
અને જો હકાભા, બાપાને એવી વાત મેં કીધું મેં કીધું વાત કરું તો વાત નહીં કરી. બાપા મેં જે મારે કહેવાનું તો મેં કાનમાં કહી દીધું. જો વાત ના થાય સાહેબ. ખેદાન મેદાન કરીએ, હવે અમે અમે શું કરીએ? અમારું લે મારા ખાસ પરમ મિત્ર ભાઈ જેવા ભાઈબંધ, જો કે લગભગ એમને ખબર છે એમનું હું એક જ ભાઈબંધ છું બાપા. મહિનામાં બે ત્રણ રાઉન્ડ હકાબાના હોય હોય ને હોય. હું ઘરે હોઉં ના હોઉં પણ ખબર લેવાય આવે, ચા પાણી કરવા આવે. અને આજે આટલી મોડી રાત્રે એક મિત્રતાના નાતે નતું અવાયું છતાંય તમે અહીંયા આવ્યા છો, એ મારા માટે મોટી વાત છે. અહીંયા તમે ગાઓ ના ગાઓ, બોલો ના બોલો નથી નહીં, પણ તમે જે ભાવ લઈને આવ્યા છો અને કદાચ ના આવી શકાય તો હું એ માણસ નથી કે હું રિસાવું, એ કલાકાર એવું નથી. એવું કોઈ સંજોગ હોય તો ના આવી શકાય, પણ આપ આયા, ખૂબ ખૂબ આભાર.
ના, ઊભા ઊભા જ બોલવા તો હવે આખું ગામ જો ઊભા ઊભા બોલતો હોય મને શું વાંધો? પૂજ્ય ઇન્દ્ર ભારતી બાપુ, એમના ચરણમાં વંદન. અને એમની સામે બોલવાનો મોકો મળે એ બહુ ભાગ્યની વાત છે. નથી મળતો, ઘણા લોકો ઈચ્છે છે, ઘણા બધા બાકી છે, નથી મળતો. ભુવાજી આમંત્રણ આપ્યું, એમનો પણ ધન્યવાદ. મારા મિત્ર છે મારા. તમે દસ હજાર વિડીયો જોઈ લીજો, કોઈ કોઈના વખાણ કર્યા એવો મારો એક પણ વિડીયો નહીં હોય વખાણ એમ, કારણ કે હું જોવું જાણું પછી વખાણ કરું, હે ને ભાઈ? પછી લુખો નીકળે ત્યાં જવું આપણે. પણ હું જેની પાસે બેઠો છું, જેનામાંથી મને કંઈક મળ્યું છે, એક કલાક ઇન્દ્ર ભારતી બપ્પાએ બેસી જાઓ તમે એકલા, તો ઘણું બધું તમારામાં પરિવર્તન આવે છે. મારી તો કેવી ઈચ્છા છે, હું બાપુ થાકી ગયો દુનિયાથી, મને મજા નહીં આવતી યાર. ઇન્દ્ર બાપુ બાપુને કહું થોડાક મોડાય પણ મારા ઘેરે આવે પછી મારે એમની હારે નીકળી જવાનો પ્લાન છે, કારણ કે મેં દુનિયાની તમામ ખુશી બાપુ મેં જોઈ લીધી, દુનિયાના તમામ શોખ મેં પૂરા કરી લીધા, એક પણ મારો શોખ બાકી નથી. અને જ્યારે માણસના તમામ શોખ પૂરા થાય પછી યુટ્યુબ મારે છે, યાદ રાખજો. આંધળો થઈને દોડે છે બધી જગ્યાએ, પણ મને એવું લાગે છે કે મારા બધા શોખ પૂરા થઈ ગયા છે. અબજોપતિ માણા ન કરી શોખ મેં પૂરા કરી લીધા.
અને બાપુ સંત હોય ને એના ત્રણ રૂપ હોય છે, એક બાળપણ, યુવાની અને વૃદ્ધ. આ ત્રણે ત્રણે સાચું એટલે બાળક સાથે બાળક થઈ જાય, યુવાન સાથે યુવાન થઈ જાય, અને વૃદ્ધ સાથે વૃદ્ધ થઈ જાય. ત્રણ રૂપ જોવા મળતા હોય તો માત્ર ને માત્ર ઇન્દ્ર ભારતી બાપુ પાસે મળે છે. એથી વિશેષ નામ જ કંઈક એવું છે, ઇન્દ્ર ભારતી. ઇન્દ્ર એટલે દેવોનો દેવ થાય, દેવતાનો દેવ ઇન્દ્ર. ભારતી એટલે ઇન્ડિયા થાય હો, હા દેશ, એને હું ભારતી છું એમ. એટલે બહુ. અને આ આટલા મેં આશ્રમો જોયા છે, પણ એક જ આશ્રમ એવો જોયો છે જ્યાં હિન્દુસ્તાનની પૂજા થાય છે, હિન્દુસ્તાનની જે બોલાય છે, આર્મીને વંદન થાય છે. એવો તિરંગો ઝંડો લહેરાતો એક આશ્રમ મેં જોયો જ્યાં હિન્દુસ્તાનની જે બોલાય છે. આનાથી મોટું કોઈ મને હિન્દુસ્તાનથી મોટું મને કોઈ લાગતું નથી. અહીંયા રોજ હિન્દુસ્તાનના ગીતો પણ ગવાય છે. અને બાપુ મને કંઈ હજી બોલતા નથી આવડતું, મારું ક્યાં હાલે છે મને ખબર નથી, પણ કંઈક છે હાલું, કોઈક ચલાવે છે, ફાઇનલ છે એકદમ. આમ નથી કલરમાં, નથી રૂપમાં, નથી રંગમાં. હું નંગમાં હાલે એવો માણસ આ રંગમાં નથી હાલતો, કુદરતી સમજ્યા? માતાજી કોક છે આપણને ચલાવે છે, ફાઇનલ થઈ ગયું છે. હા, એ કંઈક છે. અને બાપુ મેં બધું જોઈ લીધું છે, દુઃખ શું છે એ મેં જોયું અને સુખ શું છે એ મેં જોયું. મને એમ હતું કે સુખમાં મજા આવે છે, પણ નથી મજા બાપુ, એ મેં જોયું. દુઃખ તો જોયું દુનિયાનું, પછી મને તો સુખની આશા કરી, મને એકવાર સુખ ભગવતી આપી દે મને, મારે સુખ જોવું છે. સુખ જોયા પછી મને થયું ચાલો એમાંય દુઃખ છે બાપુ, છે એ ફાઇનલ છે. આ મારું અંતરની વાત કરું છું, કારણ કે આ વાત હું ક્યાંય મેં કોઈને કરી નથી, તમે બેઠા એટલે બાપુ કરું છું, કંઈ મજા નથી આવતી. અને હવે બે ત્રણ વાર જો સાચું લે ને, કારણ કે એવો સમય બદલી ગયો છે. હું તો આ ટીવીમાં અને મીડિયામાં જોઉં છું ને, હવે જો ત્રણ વસ્તુ મારે ધ્યાન રાખવાનું છે, એક ભગવાનનું, એક માતાજીનું અને ત્રીજું સમાજનું. આ ત્રણનું ધ્યાન રાખવાનું, કારણ કે બાપુ પાસે મને ઘણું બધું મેં જિંદગીમાં જે ભૂલું કરી છે, હું સ્ટેજ માથે છું એ જ નીચે છું, નીચે છું એ સ્ટેજ માથે છું. મેં જે જે ભૂલું કરી છે મેં દુનિયા સમક્ષ કબૂલી છે, ઇન્ટરવ્યુમાં કબૂલી છે કે ભાઈ મારામાં કોઈ લક્ષણ નથી, તમામ અપલક્ષણ હોય બધા મારામાં છે, મારામાં એક જ લક્ષણ છે, જે છે સાચું બોલ નાખું સ્ટેજ માથે, બસ આ એક લક્ષણ છે મારા, કોઈ લક્ષણ નહીં. અને બાપુને મેં વચમાં બે ત્રણ વર્ષ પહેલાં બાપુને મળ્યા હતા, મેં કીધું બાપુ મારી જિંદગીમાં એક ભૂલ થઈ, મને બહુ અફસોસ છે કે ભૂલથી મેં બે ત્રણ ભગવાનના jokes કીધા. પછી મને અંદર બહુ પસ્તાવો થયો, હિન્દુત્વ તો મારામાં હોય તો મારે મારા મહાદેવ, મારા રામ, મારે એના jokes ન કહેવા જોઈએ. એવા કોઈ ખરાબ jokes નહોતા, પણ છતાંય મારે એની હાંસી ન ઉડાવવી જોઈએ. અને બાપુએ મને બેહાડીને કીધું કે બેટા, કદાચ બે jokes ભગવાનના તું ન બોલ તો તારું ન હાલે. મેં તું બાપુ હાલે, બસ ભગવાનને હાચવી લે, ભગવાન તને હાચવી લેશે. ત્યારથી મને ખૂબ પસ્તાવો થયો જિંદગીમાં એમ કે મેં જિંદગીમાં બે જ ભૂલ કરી છે. આમ તો એક જ તે ભગવાનને મેં હાસ્યમાં લીધા, મારે ન લેવા જોઈએ. અને મને પસ્તાવો છે, આખી જિંદગી રહેશે બાપુ. બાકી મને અનુભવ થયા બાપુ કોરોનામાં, ભયાનક અનુભવ થયા. મેં બાપુ સાલું વેચવા કાઢી, કોના પૈસા થઈ ને પછી સાતસો આઠસો સાલું હતી. હવે સાલું મેં જ્યાં જોઈ ને બાપુ, તો માથે સ્ટીકર મેં હતા ચાલીસ રૂપિયા, અને નાની એવી સાલ આવે. એ સાલ એવી સાલ આવે છે કે નથી આવતી હાથ લુવામાં કાંઈ, નથી આવતી ગાડીના કાટ લુવામાં કાંઈ. શિયાળામાં અડધો તો ઠૂકી પડે છે, ઉનાળામાં કેળવા દોડે છે, હળગાવો તો દડો થઈ જાય પ્લાસ્ટિક જેવી. એટલે મેં કીધું કે હે ભાઈ, બધાને કીધું કલાકારનું સન્માન હવે તમે એ સાલથી ન કરતા, તમે ધાબરા આપો, ઓશિકા આપો, બૂટ આપો, છેલ્લે એક કિલો ખાંડ આપી દો, કોઈ વસ્તુ કામમાં આવે એ સાહેબ આપો. સાલ અમે બે સાલ એવા કાઢ્યા સાહેબ કે સાલ અમને કઈ કામમાં ન આવી. બે સાલમાં એ સાલ સાહેબ અમને કામમાં ન આવી. બિલકુલ નફરત છે મને સાલ ઉપર. હું સાલ ઓઢાડે તો આપણે કંઈક થવા મળે છે. હા સાહેબ, મેં રસ્તા ઉતેલા માણસને આપી તો એને ઘા કરી કે આવી સાલ નહીં આપવાની શિયાળામાં. હું તારે તું કહો હો. અને કોરોનામાં ઘણું બધું શીખવા મળ્યું, મને એકને નહીં આખી દુનિયાને શીખવા મળ્યું છે. આ એક વસ્તુ આવી આમ નથી સારી, પણ ઘણું બધું લોકોને શીખડાવી ગયા. એટલે મેં બાપુ હાસ્યનો વિષય એટલા માટે પકડ્યો ને કે મને ગાતા આવડે, હું નથી ગાતો, મને ખબર છે હું ગઈશ તો મને કોઈ નહીં સાંભળે. અને હાસ્ય એવી વસ્તુ છે કે દુનિયાનો કોઈ પણ ખૂણો હોય, ગાંડાને પણ દાંત કાઢતા આવડે છે. તો આપ સૌ તો ડાયા છો એમ, તો આપ તો દાંત કાઢવાના જ છો એમ. હા, અમારી પાછળ બાપુ ઉપમા લાગે છે. ભીખુદાન ગઢવી સાહિત્યનો બેતાબ બાદશાહ, Hakabha Gadhvi સાહિત્યનો બેતાબ બાદશાહ, અનુભા ગઢવી સાહિત્યનો બેતાબ બાદશાહ, બેતાબ બાદશાહ. અમારી કલાકાર સાહિત્ય પાછળ ઉપમા લાગે છે. હમણાં બાપુ ગોધરા બાજુ ગયો, મને અલગ ઉપમા આપી લોકોએ કે Hakabha Gadhvi આવ્યા છે, જેને સાહિત્યનો સાંઢ કહેવાય. કે મેં તો સાંઢ ન કહેવાય, બાદશાહ હો. એ કે મારા એ સાંઢ મોટો છે. એક કલાક હું અહીંયા સાંઢ થઈને બોલો બોલો. મારી જિંદગીમાં મને અનુભવ બહુ થયા. મારા મિત્ર છે મહારાજ, મને સારી સલાહ આપી. મને કે ગુબા એક એક શોધ કરીએ આપણે. શું મંગળમાં જઈએ? મને કે તો આપણે જુનાગઢથી આગળ જવાય જ નહીં, આપણે મંગળમાં પાણી નથી, ખડ નથી, આજે શું કરશું ભાઈ? શોધ એવી કરો, અહીંયા ના નીચે શોધ કરો, ઉપર જવાની જરૂર નથી, ઉપરવાળાને બધી ખબર છે ક્યાં શું છે બધું.
એટલે કાંઈ શોધ કરવાની જરૂર નથી. શોધવાની જરૂર છે સારા સંત, સારા ગુરુ અને માતા આપણી અને પરમાત્મા. આ ચાર જો મળી જાય વ્યવસ્થિત તો વાંધો ન આવે. કારણ કે હું ઘંટી ઘંટી આંકતો આંકતો અહીંયા સુધી બાપુ પહોંચ્યો છું. કોઈ કૃપા છે ન કે મને એ ખબર છે, મને બોલતા નથી આવડતો, હું જાણું છું મારામાં કોઈ જ્ઞાન નથી, શું બોલવું કઈ જગ્યાએ બોલવું મને ખબર નથી, પણ માની દયા એટલી છે બાપુ, મારે હજી સુધી ક્યાંય ક્ષમા નથી માગવી પડી. આ કૃપા છે માની. તો પછી મને વિચારે, મને મને બોલતા આવડતું લાગે, ને કે કોઈ મને માર્યો હોય, એ અંદર વિચાર આવ્યો મને, સમજ્યા? અને ભુવાજી મારા પરમ મિત્ર છે ને બાપુ, એક જ વિચાર આવે મને જોવે એટલે, અને એ વિચાર ભુવાજી તમને કીધો છે. એ વિચાર હું આપણા આશ્રમ આવી અને વિચાર કાઢી નાખીશ ભુવાજીનો હું. અને મને જોઈને ઘણાને વિચાર આવે છે, તમને એકલો નહીં. વિચાર આવવા જ જોઈએ સાહેબ, બધાને આવવા જોઈએ. પણ બાપુ મારે jokes કહેવા તે વાતો કરી હતી, પણ મને ખબર છે જ્યાં જ્યાં બધા કલાકારો છે અને કોઈનો હક છીની લેવો ને એ ગુનો છે. ચાલો કો જો હે બાપુ ના પડે બાપુ, ચાલો બાપુ બે મિનિટ. હા, કોરોના બાપુ, કોરોના પહેલા મારા પ્રોગ્રામ બહુ હાલતા, મોટા મોટા સ્ટેજ. આજે પ્રોગ્રામ હતો ધોળાસણ, અહીંયા ગામ છે ધોળાસણ, અહીંયા બાપુ મારું ઘોડા માથે સન્માન કર્યું, ઘોડા માથે બેહ્યો સાહેબ. એટલું માણા હતું કે જેટલું લગ્ન કર્યા મારા ફૂલે કામ નહોતું એટલું માણા. મને ઘોડા માથે બેહાર્યો અને મને એ જે બીક લાગી છે, ઘોડાને મેં વિનંતી કરી, હે ઘોડા, મારી આબરૂ તારા હાથમાં છે, જો કોઈ આને કંઈક કર્યું ઘોડાને અને મને પાડ્યો તો દુનિયામાં મારું થૂત થઈ જાય છે. હું નહીં, ઘોડો વાંચેલ હતો, ઓળખી જો મને કે આને હજી પાડવાનો છે નહીં, હમ હજી વાર છે, લગભગ પડશું જ નહીં માતીન દયાથી, આવા સંતોના આશીર્વાદ ત્યાં સુધી. એટલે કોરોના બાપુ, કોરોના પહેલા મારા પ્રોગ્રામ થતા એટલે મને એક વાયડે ચડી ગયો હતું, પબ્લિકને સલાહ આપતો હું, સાહેબ અમે અમારા પરિવારને ટાઈમ નથી આપી શકતા, અમે તમને આનંદ કરવા માટે આવ્યા છીએ. સાહેબ અમે એક કલાક અમારા પરિવાર નથી આપી શકતા, માત્ર ને માત્ર સાહેબ અમે તમને આનંદ કરવા માટે આવ્યા છીએ, સાહેબ અમારા પરિવારને બે મિનિટ અમે નથી આપી શકતા. આ ભગવાન સાંભળી ગયા, મને કે હકા તને બે વર્ષ આપું છું, તારા પરિવાર પાસે રહેજે અને પરિવારને આનંદ કરાવજે, અને પરિવારનો જો પરિવાર નામ લે ને તો મને યાદ કરજે હું. અને પરિવાર બાપુ ઝેર થઈ ગયો, શું કરવાનું, કોઈ કોઈને બોલાવતું નહોતું એમ. હા, અને ઘડીક તો અમે ઓલું પત્રકાર આવે, શું કરો છો, એટલે અમે ગેમ રમતા હોય ને આવું બધું દેખાડી ખાલી શું પૂરતું, અમે કેરમ રમીએ છીએ, હકુબાની ઘરમાં આનંદ કરે છે, તે બે વાળા ઘરમાં આનંદ કર્યો. મેં આનંદમાં મને નફરત આવી ગઈ.
હા, પછી બાપુ હું પ્રોગ્રામમાં જતો ને એટલે મને સારી હોટલમાં લઈ જાય જમવા માટે. પૂછે હકુભા શું ખાઈશું? એટલે મફતનું હોય ને ઓર્ડર એવા આપતો, પનીર ટીકા, પનીર ભુરજી, દાલ ફ્રાય, દાલ તડકા, આવા ઓર્ડર આપતો. કોરોનામાં બે વર્ષ બાપુ મને ઘરે બે જ ઓપ્શન આપ્યા, બટેકાનું શાક ખાવું છે કે કઢી, ત્રીજું ઓપ્શનનું આપ્યું મને. કોઈ પનીર ટીકા નહીં જિંદગીમાં. હા, અને બાપુ હવે jokes નો મેં બદલાવ કરી નાખ્યો છે. હું ઘણા સમાજના બાપુ jokes બોલી ગયો છું. આ સમાજ બધા સારા છે. દરબારના jokes બોલો, બ્રાહ્મણના બોલો, અમારા ચારણોના બોલો, દેવી પૂજક બધા jokes બોલો, પણ આ લોકોનો આભાર માનું છું કે મને હજી સુધી કોઈ ફોન ન કર્યો કે મારો કોઈ વિરોધ ન કર્યો. અને મને જ એમ થયું કે હવે આપણે યુટર્ન વાગી ગયો છે, આ બદલી નાખવું છે. પછી મેં મારા બાપુના jokes ચાલુ કર્યા, કારણ કે મારા બાપુમાં કોઈના બાપુને વાંધો ન હોય, એ મારા બાપુ છે, બરોબર? એનું ગમે કહીશ કીધું મેં. હવે મારા બાપુ સિવાય મારી પાસે કોઈ jokes જ નથી મારી પાસે. અને મારા બાપુને આખું ઇન્ડિયા ઓળખે, ઇન્ડિયા નહીં વર્લ્ડમાં ખબર પડે હકાભાને એક બાપુ છે, તળિયા ઝાટક કરી જાય, બધાને ખબર પડી જાય. સાતસો વીઘા પૂરી કરી નાખી ને ખબર પડી જાય બાપુ. હમણાં હું એક પ્રોગ્રામમાં ગયો હતો, ભાઈ મને કે હકાભા તમે આવા મોટા કલાકાર છો, તમારા બાપુ તમારા દાદા કલાકાર હતા? મેં કીધું બધા સોદાગર હતા કીધું. મને કે લે વેચનું કરતા હતા? મેં ના, મારા દીકરા નકરું વેચ વેચ જ કરતા હતા. તળિયા ઝાટક કરીને દઈ દીધું અમને, જાઓ મોજ કરો હકાભા. જિંદગીમાં બહુ દુઃખ છે મને. હા, એક વધારો હોય બાપુની લાઈન સંભળાવું કે નથી કરવી કોઈની આગી પાસી રે, આ દુનિયા ઘણી છે રાશી રે, બાપુએ હાચો વીઘા વેચી નાખી રે, ઈ બાપુ મારા બાપુની રીતે રે, ઈ બાપુ મારા બાપુની રીતે રે, આલા ને કોઈ દી સીધા લીટે રે, બેઠા ને કોઈ દી પ્લેનની સીટે રે, આ જોઈને અમને ઘણું વીતે રે, એ બાપુ મારા બાપુની રીતે રે, બાપુ મારા બાપુની રીતે રે. મારા બાપુ હતા, આમાં કોઈ એમ ન કે તમારે નહીં ગાવાનું એમ. અને મારા બાપુને હું પહેલો એવો દીકરો છું દુનિયામાં, મારા બાપુને ચોવીસ કલાક યાદ કરું છું, કોઈ દીકરો યાદ નહીં કરતો સ્ટેજ માથે. અને બાપુને ખબર પડી ગઈ કે આની માં આપણે કંઈ મૂક્યું નથી તો આને કંઈ કહેવાય નહીં, મને નડતાય નથી. હમણાં મને કોઈ કીધું કે તમે તમારા બાપુનું હરામણું કરી આવો, તો મારા બાપુનું હરાવાઈ ગયો. મારા જ છે મારા મિત્ર ભરત મહારાજ, એને લઈને એ વિધિ જાણતા હતા. હરાવા બેઠો એટલે એમ ચાલુ કર્યું એમને કે ઓમ બ્રહ્મ દેવાય નમઃ, લાવો કે પાંચસો રૂપિયા મેં આપ્યા. ઇન્દ્ર દેવાય નમઃ, લાવો કે છસો રૂપિયા આપ્યા. વિષ્ણુ દેવાય નમઃ, લાવો કે સાતસો રૂપિયા. મેં તો ઉભા રહો મહારાજ, ઉભા રહો. કા મેં તો મને એ ખબર ન પડતી કે હું હરાવા બેઠો છું કે હોરાવા બેઠો છું. કીધું હોરી નાખ્યા કહેવાય હો. હા, અજબ થઈ રહ્યું દુનિયામાં.
પણ હું નસીબવાળો છું બાપુ, મને ભુવાજી જેવા મિત્ર મળ્યા છે, તમારા જેવા બાપુ મળ્યા છે, અને હરેક કલાકાર મને દિલથી ચાહે છે, કદાચ ચાહે જ છે, ચાહે. કારણ કે બાપુ હું સ્ટેજ માથે આવું ને પાંત્રીસ કલાકાર બેઠા હોય, મને એટલી જ ખબર પડે કે મારે શું બોલવાનું છે, મને શું આવડે છે, એમાં મારે હાલું તો હાલું, નકર નહીં. તો મને એમ ન થાય કે નક્કી આમાં એવું થાય બાપુ કે આનો અવાજ ક્યારે બેસી જાય, આ ચારે ફેલ થઈ જાય ને આવા વિચાર આવવા માંડે, એટલે આપણે હિટ થઈ જઈએ. આપણે હિટ થવા જઈએ ને તો ક્યાંક ફીટ થઈ જઈએ. હું હિટ થવાની કોશિશ નહીં કરવાની, હિટ પરમાત્મા કરે આપણને. હિટ હું ધારું તો હિટ ન થઈ શકું, પરમાત્મા એમ. અને નાના એવા ચાર પાંચ જોક લઈને ચડ્યો અને પબ્લિકે મને વધાવી લીધો, મને પ્રેમ આપ્યો, ભાવના આપી, લાગણી આપી. હું બધા એનો આભારી છું કે નાના માણસમાંથી મને બહુ મોટો બનાવી દીધો. હું મારી રીતે નાનો જ છું પણ મોટો બનાવી દીધો એમ. બધાનો ધન્યવાદ. બાપુના ચરણોમાં વંદન. ક્યાંય ભૂલ હોય ક્ષમા. જય માતાજી, જય મગર ભુવાજી. મારા છોકરાનું હા જાહેર મને નથી કહેતો ભુવાજી, પ્રોટોકોલ હોય છે. બાપુ પાસે આવીને બધું કહી દઈશ. હે છોકરાને કીધું બાપુ મને સૌથી વાલી હોય તો દીકરી. દીકરી એવું પાત્ર છે. હું જીજી વાળા જોક કીધું બાપુ, તમે સાંભળ્યું છે કદાચ. મારા લગ્ન થયા અને મારો બારસો રૂપિયા પગાર હતો, એમાં મારી નોકરી તૂટી ગઈ અને મારા શાળાનો ફોન આવ્યો કે જીજી બહુ બીમાર છે. જીજી એટલે મારા સસરા, તાત્કાલિક આવી જાઓ, દીકરીને મોઢું જોવું હોય તો. તો મેં બાપુ આઠસો રૂપિયા ઓછા લીધા અને હું દીકરીને લઈ ગયો. જીજીનું મોઢું જોઈ લે છેલ્લી વારે. જીજી બેભાન હોતેલા હલે ચલે. મેં દીકરી કે જીજી આંખું ખોલી, હાજર થઈ ગયા. અને મારા તો આઠસો રૂપિયા સીધા જ્યાં, જીજી હાજર થઈ ગયા. હું પાછો આવતો રહ્યો. અઠવાડિયા પછી પાછો ફોન આવ્યો, તમે આવશો તો કદાચ જીજીને કાઢી જવા પડે, છેલ્લી વાર જીજીને જોવા હોય તો દીકરીને લઈને આવી જાઓ. હકાભા બીજા આઠસો રૂપિયા ઓછા લીધા. હું ગયો, જીજી હોતેલા ટેસ્ટ હલે ચલે. મેં દીકરી કે જીજી આંખું ખોલી, આઠસો ને આઠસો મારું સોળસો પણ સીધું બોચવાઈ ગયું. હું પાછો આવતો રહ્યો. એક મહિના પછી છેલ્લો ફોન આવ્યો. છેલ્લો ફોન હતો, જીજીના મોઢામાં તુલસીના પાન નાખી દીધા છે, જીવ દસમા દાર વયો ગયો છે, કદાચ તમે આવો તો કાઢી જવા પડે, દીકરીને છેલ્લી વાર મોઢું જોવું હોય તો આવી જાઓ. ત્રીજી વાર આઠસો રૂપિયા બાપુ ઓછા લીધા, આઠસો રૂપિયા. હું ગયો, જીજી બેભાન હોતેલા હલે ચલે. મેં દીકરી કે જીજી આંખું ખોલીને મારું મગજ જ્યું. જીજી તમે ને મરો, હું ભાડા ખર્ચી મરી જઈશ. કીધું આજ મરું કાલ મરું, મરી જાઓ.
મરી ગયા. મને યાદ છે, મેં કીધું તરત જીજી મરી ગયા. પણ સાહેબ મુદ્દો શું હતો? મેં દીકરીની તાકાત જોઈ, બાપને ત્રણ વખત જીવતો કર્યો. મરી ગયા પછી બાપને કોઈ જીવતો કરે તો એક જ પાત્ર છે, માત્ર ને માત્ર દીકરી, બાકી દુનિયામાં કોઈ કરી ન શકે. પાંચસો ગૌ માથે દીકરીઓને ખબર પડે મારો બાપ બીમાર છે તો દોડીને આવે, માત્ર ને માત્ર દીકરી, બાકી કોઈ ન આવી શકે. અને બાપના આંખમાં આહોળા જોવે, જેનું હૃદય કંપી જાય, એ પાત્ર માત્ર ને માત્ર દીકરી. અને હું આ પ્રોગ્રામમાં આવું, મારી દીકરી મને ફોન કરે, પપ્પા પહોંચી ગયા, વહેલા જમી લેજો, ગાડી ધીમે હાંકજો. આવું મારી દીકરી ચિંતા કરે. પછી મારા દીકરાનો ફોન આવે, પપ્પા લેતા આવજો. મેં કીધું શું ખટારો? તમે ભલે પપ્પા ખટારા નીચે ગળી જાઓ, મારા આટલું ખટારા લેતા આવજો. અને મારા હાસ્ય માથે મને પહેલી વાર ગર્વ થયો. બાપુ આયર રાજુભાઈ નામ છે એનું, છેલ્લા એકથી દોઢ વર્ષથી માણસ કોમામાં છે, કોમામાં દોઢ વર્ષથી. એમના ઘરનાનો મારા ઘરના માથે ફોન આવ્યો, હકાબાને એકવાર મોકલો ને. કે કેમ? એ કે તમારા જોક સાંભળે એટલે માણસ કોમામાં દાંત કાઢે છે. હકાબાના જોક ઘણા બધા કલાકારો મૂક્યા છે, તમારો જોક હકાભા મૂકી છે, તમારે સાંભળે તો એ ભાઈ વિડીયો છે બાપુ તમને બતાવી છે, કોમામાં માણસ દાંત કાઢે છે. તારે મને થયું મારા jokes માણસો કોમામાં સમજે છે, તો માણસો આમ તો સમજતા જશે ને. તો મને આનંદ થયું કે મને કોઈ કોમામાં સાંભળે છે. હમણાં બાપુ એક ગઢવીના મિત્ર હતા ને, મિત્ર હતા તે કંઈક ભટકાણા ને કોમામાં વહી ગયા. તે ગઢવી જે દવાખાને ગયા ખબર કાઢવા, તે ડૉક્ટરને કે શું છે તકલીફ? ડૉક્ટર કે હવે ભગવાનને દુઆ કરો. ગઢવી સમજ્યા ને સીધો દુવો પાડ્યો, એ મારી આકાશ પાતાળ. ડૉક્ટર કે શું કરો? કે દુઆ. કે આવા દુઆ નહીં, ઓલી મૂંગી દુઆ કરો એ કે. પછી ભાઈ ભાનમાં આવ્યો બે એક મહિના પછી, ત્રણ મહિના પછી એને પૂછવામાં આવ્યું હતું, કોમામાં તને કે સંભળાણું? તો એને કીધું કોઈક દુઆ ગાતું હતું સંભળાતું હતું. સાહેબ અમારા દુઆ કોમામાં સંભળાય છે, અમે ક્યાંથી ગાતા છીએ વિચાર તો કરો. હા સંભળાય છે, માતીની એટલી કૃપા છે અમારી માથે. હા કોમામાં મારા દુઆ સંભળાય છે, સમજ્યા ને? હમણાં એક છોકરાને બાપુ મેં સલાહ આપી, સલાહ કોઈ ન અપાય પણ મેં આપી. એના બાપા સામે બીડી પીતો હતો. મેં તારા બાપા સામે તું બીડી પીવે તને શરમ નથી આવતી? મને કે એ ક્યાં પેટ્રોલ પંપ છે ફાટી જવાનું એ કે તો પી, બરોબર. હા પણ બાપુ જાજો ટાઈમ થઈ ગયો, બાકી કલાકાર સોરી માફ કરજો, અમને કેવું પડે ને કે મજા આવે ભેગા થાય એવા બધા. જય માતાજી, જય ભોગલ.